નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Vijapur તાલુકાના ઉબખલ ગામે વસંત પંચમીના પવિત્ર દિવસે માં અંબાજીના પ્રગટ્ય દિવસની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી. ઉબખલ ગામમાં અંદાજે પાંચસો વર્ષ જૂનું પ્રાચીન અંબાજી માતાનું મંદિર આવેલું છે. દર વસંત પંચમીના દિવસે અહીં ઉબખલ ગામ તેમજ આજુબાજુના ગામોમાંથી દરેક સમાજના લોકો પોતાની માનતા પૂરી કરવા ખૂબ મોટી સંખ્યામાં આવે છે. ઉબખલ ગામની અહીં એવી માન્યતા છે કે વસંત પંચમીના દિવસે દરેક સમાજના લોકો સવારે ઘરેથી કાચું સીધું લઈ મંદિરે આવી માતાજીની સુખડી બનાવી માતાજીને માનતાની માનેલી બાધાની સુખડીનો પ્રસાદ માતાજીને ધરાવવામાં આવે છે. માતાજીના મંદિરે ખૂબ મોટી સંખ્યામાં લોકો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. વસંત પંચમીના પાવન પર્વ અંબાજી માતાનું મંદિર ફૂલ ડેકોરેશનથી ખૂબ સુંદર શણગારવામાં આવ્યું હતું. ઉબખલ ગામના સમસ્ત સમાજ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું.
બોલો શ્રી અંબે માત કી જય. ઉબખલ ગામ, હું પોતે પટેલ વિજયકુમાર કેશવલાલ, ઉબખલ ગામ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. માં સાક્ષાત જગતજનની જગદંબા માનું સાક્ષાત અહીંયા મંદિર આવેલું છે. માં સાક્ષાત પ્રગટ છે. પાંચસો વર્ષ કરતા જૂનું પુરાણું મંદિર છે. સર્વ જ્ઞાતિના દરેક ભાઈઓ મા સાથે જોડાયેલા છે. દરેકની મનોકામના પૂર્ણ થાય એટલે માતાજીને પ્રસાદી થાળ ધરાવે છે. માતાજીને સુખડી પ્રિય છે અને માતાજીને સુખડીનો થાળ ધરાવવાની એક વર્ષોની એક પરંપરા છે અને બધા પારે છે. બધા જ જ્ઞાતિ ભાઈઓ, બધી જ જ્ઞાતિવાળા ભાઈઓ બધા માની સેવા કરે છે, પૂજા અર્ચના કરે છે, માના સાથે શ્રદ્ધા ધરાવે છે અને માના અતૂટ એક ભાવ છે અને મા દરેકની મનની ઈચ્છાઓ પૂરી કરે છે, બધી મનોકામના પૂર્ણ કરે છે. મા સાક્ષાત સ્વયંભૂ છે, કોઈના કામ અધૂરા રહેતા નહીં. જય અંબે, જય અંબે, જય અંબે, જય.
મારું નામ પંકજસિંહ બારડ છે. હું ઉબખલ ગામનો વતની છું અને માતાજીનો ભગત છું. આમ આ મંદિર અમારું વર્ષોથી અહીંયા માતાજી સ્વયં પ્રગટ થયેલા છે. અમારો આ ઉબખલનો વંશજ બધા દોતાથી અહીંયા વર્ષો પહેલા, પાંચસો વર્ષ પહેલા અહીંયા આવેલા હતા. અહીંયા માતાજી સ્વયં પ્રગટ થયેલા છે અને વસંત પંચમીના દિવસે આજુબાજુના લગભગ દોઢસો ગામના દરબારોને જેને પહેલો દીકરો આવ્યો માતાજીએ આપ્યો હોય એની બાબરી અહીંયા ઉતરે છે. હવે ઘરેથી કાચું સીધું વાસણ બધું લઈને અહીંયા આવવાનું, ગામની ધરા ઉપર જ અહીંયા ચૂલો બનાવી સુખડી બનાવી, લાવી સુખડી બનાવી માતાજીના મંદિરે માતાજીની બાધા કરવામાં આવે છે. અને અહીંયા હજારો ભક્તો એ દિવસ વસંત પંચમીના દિવસે અહીંયા આવે છે અને આ માતાજીનો એ દિવસનો પ્રસંગ ઉજવાય. માતાજીનું મંદિર આમ તો બાર બાર અઠ્યાસી પહેલા નવું મંદિર બનાવ્યું હતું. એ પતી ગયા તેની બાર વર્ષ પહેલા અમારા કોનાભાઈએ અહીંયા નવું મંદિર બનાવ્યું અને મોટા પાયે મંદિર બનાવીને એની પ્રતિષ્ઠા કરી. બે વર્ષ પહેલા બે હજાર બાવીસની અંદર આપણે દશાબ્દી ઉજવી અને એના પછી ગઈ સાલ વસંત પંચમીના ચાર દિવસ પહેલા એમનો માતાજીના ચરણોમાં એમને વાસ થઈ ગયો અને અત્યારે આ બધા ગામના છોકરાઓ બધા ભેગા થઈને આ માતાજીનો કાર્યક્રમ કર્યો.
આજે.
અહીંયા માતાજીના ભક્તોને તો એક જ કહીએ છીએ કે જે માતાજીના સાચા મનથી આ માતાજીના ચરણોમાં નમન કરવા આવે છે એમને માતાજી સુખ, સમૃદ્ધિ અને ખૂબ પ્રગતિ કરાવે છે. માતાજીને જે નમે છે એ માતાજીને ગમે છે.